અંકલેશ્વરના માનવ મંદિર નજીક ગઠિયાઓ પોલીસની ઓળખ આપી મહિલા પાસે સોનાના ઘરેણાં પડાવી ફરાર થઈ ગયા હતા. માનવ મંદિર નજીક જૈન દેરાસર જતી મહિલા પોલીસની ઓળખ આપીને બે ગઠિયાઓ સોનાની બંગડી, ચેઇન મળી 6 તોલાના ઘરેણાં પડાવી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે મહિલા દ્વારા જીઆઈડીસી પોલીસમાં ફરિયાદ કરાઈ હતી, તો પોલીસ દ્વારા પણ ત્વરિત એક્શનમાં આવી સ્થળ તપાસ કરી સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને ફૂટેજના આધારે આરોપીઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ માનવ મંદિર નજીક જૈન દેરાસર જતી મહિલા પોલીસની ઓળખ આપી બે ગઠિયા સોનાની બંગડી, ચેન મળી 6 તોલાના ઘરેણાં પડાવી ફરાર થઈ ગયા હતા. જીઆઈડીસીમાં રહેતા હર્ષા પરેશભાઈ શાહ આજરોજ સવારે અરસામાં તેમના ઘરની નજીક આવેલ જૈન દેરાસર ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન માનવ મંદિર નજીક બાઇક સવાર બે ઈસમોએ તેમની પાસે આવ્યા હતા અને પોલીસની ઓળખ આપી કહ્યું હતું કે આટલા બધા સોનાના ઘરેણાં પહેરી જાહેર રસ્તા પર નીકળવાનું નહીં, મોટા સાહેબ જોશે તો ખીજાશે. આમ કહી તેઓએ મહિલા પાસે સોનાની બંગડી અને ચેન ઉતરાવી લીધા હતા અને તેઓને જૈન દેરાસર સુધી મૂકી જવા કહ્યું હતું. આ દરમિયાન બંને ઈસમોએ મહિલાને રૂમાલ આપી તેમાં તમારા ઘરેણાં છે આમ કહી ત્યાંથી જતા રહ્યા હતા. જોકે મહિલાએ રૂમાલ ખોલી જોતા અંદરથી કાંસકો નીકળ્યો હતો. મહિલા પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતાં તેઓએ બૂમાબૂમ કરી હતી. આથી આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. આ અંગેની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મહિલાનું નિવેદન લઈ બંને ગઠિયાઓની શોધખોળ શરૂ કરી છે.
મારું નામ હર્ષાબેન પરેશકુમાર શાહ છે. હું આજે 10:30, 10:45ના ગાળામાં દેરાસર જતી હતી, તો અહીંયા તો એક ભાઈ આવ્યા, મને કહે કે હું પોલીસમાંથી છું ને એમણે મને કાર્ડ બતાવ્યો ને કીધું કે કમિશનર સાહેબ આવશે તો 5,000 દંડ ભરાશે. એટલે એમ કે આ તમારું અછોડો બધું એમ કે એમાં મૂકી દેવું તમે, તમારી સુરક્ષા માટે જ છે. એટલે મેં કાઢી, એક ભાઈ એટલામાં આવ્યા તો એમણે બી ચેન કાઢીને કાગળમાં આપી ને એમના થેલામાં મૂકી. એટલે મેં બી કાઢીને થેલામાં આપી, મારા દેખતા જ એમણે થેલામાં મૂક્યું. હું દેરાસર પાસે પહોંચી ને જોયું તો એમાંથી આ નીકળ્યું.